પાલનપુરના લક્ષ્મીપુરામાં આવેલી ગોવિંદા હેરિટેજ સોસાયટીની મહિલાઓ પાણી મામલે નગરપાલિકા ખાતે આવીને રોષ વ્યક્ત કર્યો. ત્યારે માટલા સાથે આવેલી મહિલાઓએ નગરપાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરીને પાલિકાની પાણી પુરવઠા શાખા સામે કામગીરી સામે સવાલો ઉઠાવ્યા. પાલનપુર શહેરમાં ભર ઉનાળે પાણીના પોકાર ઉઠ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આવેલી ગોવિંદા હેરિટેજ સોસાયટીની મહિલાઓ મોટી સંખ્યામાં આજે નગરપાલિકા ખાતે આવી પહોંચી હતી, જ્યાં તેમણે છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી ન મળતું હોવાની રજૂઆત કરી હતી. જો કે મહિલાઓમાં પાણી મામલે ભારે રોષ જોવા મળ્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે પાણી પુરવઠા વિભાગ દ્વારા તેમની સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી મળતું નથી અને અનેકવાર નગરપાલિકા ખાતે પાણી પુરવઠા વિભાગમાં રજૂઆતો પણ કરી છે, પરંતુ પાણી પુરવઠા વિભાગની ચેરમેનની ઘોર બેદરકારી જોવા મળી છે. જેને લઈને આજે મોટી સંખ્યામાં મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી હતી, જ્યાં તેમને પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. મહિલાઓ માથે માટલા લઈને નગરપાલિકા પહોંચી હતી અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. જો કે ચીફ ઓફિસર દ્વારા મહિલાઓને તેમની સોસાયટીમાં જઈને તપાસ કરી અને સત્વરે પાણી આપવાની ખાતરી આપતા મહિલાઓએ માટલા ફોડવાનો કાર્યક્રમ બંધ રાખ્યો હતો અને જણાવ્યું હતું કે જો ચીફ ઓફિસર દ્વારા અમારી સોસાયટીની મુલાકાત લીધા બાદ પણ જો પાણી નહીં આવે તો અમે દરરોજ અહીંયા આવી અને માટલા ફોડીશું અને વિરોધ નોંધાવીશું. ત્યારે નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના ચેરમેન દ્વારા શહેરમાં પાઇપો નાખવાનું કૌભાંડ હોય કે પછી મોટરોની ખરીદી કરવાનું હોય, ચારે બાજુ ભ્રષ્ટાચાર થતો હોય તેવી ચર્ચાઓ હાલમાં શહેરમાં જોર પકડ્યું છે. હલકી ગુણવત્તાની પાઇપો નાખવામાં આવી હતી તેને લઈને પણ વિવાદ સર્જાયો હતો. ત્યારે બીજી બાજુ નગરપાલિકામાં નવી સબમર્સિબલ મોટર જે લાખો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવી છે, તો ભર ઉનાળે પાલનપુર શહેરમાં પાણીના પોકાર ઉઠ્યા છે. એટલે કે નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગ અને નગરપાલિકાના પાણી પુરવઠા ચેરમેનની ઘોર બેદરકારી સામે આવી છે, જેને લઈને શહેરભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ છે કે ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા ક્યારે પાણી આપવામાં આવે છે અને લોકોને પડતી સમસ્યાનો હલ કરવામાં આવશે કે કેમ, તે એક મોટો સવાલ છે.
હેરિટેજ લક્ષ્મીપુરા જોડે સોસાયટીમાંથી અત્યારે અમે માટલા ફોડવા માટે ઓફિસમાં આવ્યા હતા, પણ સાહેબની રજૂઆતથી કે હું દોઢ વાગે તમારી સોસાયટી અમે ત્યાં આગળ આવું છું, એ કારણથી માટલા ફોડ્યા નથી. પાણીની જો કોઈ સમસ્યા હાલ નહીં કરી શકે તો રોજ અમે અહીંયા આવીશું નગરપાલિકાના અંદર અને અહીંયા જ માટલા રોજ દિવસના એક એક માટલા ફોડી જઈશું. એટલે હવે અમે કંટાળી, એકદમ કંટાળી ગયા. મહેરબાની કરીને પાણીની સમસ્યા અમારી સોલ્વ કરો. તમે નહીં કરો ત્યાર સુધી અમે કંઈક ને કંઈક અહીંયા આવીને ફરિયાદ કરી જઈશું. મહેરબાની કરીને પ્લીઝ. વર્ષાબેન.
અમે આજે નગરપાલિકામાં અરજી કરવા આવ્યા છીએ પૂરી સોસાયટીને લઈને. ચીફ ઓફિસર સાહેબને જોડે મુલાકાત થઈ, સાહેબે પોઝિટિવ જવાબ આપ્યો છે અમને કે અમે દોઢ વાગે સ્થળ ઉપર વિઝિટ કરવા આવીએ છીએ અને જે શક્ય બને એ એ રસ્તેથી તમને પાણી જલ્દીમાં જલ્દી અપાવીએ એવી અમે પ્રયત્ન કરીશું. છતાં પણ અમે સાત છ સાત વખત અરજી આપી છે. નગરપાલિકા અમને બે વખત પત્ર પણ મોકલ્યો છે કે મુખ્યમંત્રી અમૃતમ બે યોજના અંતર્ગત કે તમને જલ્દીથી જલ્દી પાણીનું કનેક્શન મળી જાય, પણ એક વિવાદિત રસ્તાના કારણે નગરપાલિકા આજ સુધી પાણી આપી શકી નથી. બરાબર છે. એટલે જો આ પાણી અમને નહીં મળે અને જો ચોક્કસ પોઝિટિવ જવાબ નહીં મળે તો અમે રોજે રોજ નગરપાલિકામાં આવીશું અને ગાંધીજી ક્યાં માર્ગે આંદોલન કરીશું, એવી અમારી વિનંતી છે. મારું નામ સંજયભાઈ પટેલ છે, સોસાયટીમાં રહીએ છીએ.